ડુમસ અને વાટા ગામની જમીનોના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવીને સાયલ ઝોનમાં જમીન કૌભાંડ જાન્યુઆરીના રોજ આઝાદ રામોલિયાએ સુરત સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી આ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા સિટી સર્વે જમીન માપણી વિભાગ સુડા જિલ્લા પંચાયત સહિતની સરકારી કચેરીઓમાં જઈને જમીન સંબંધિત ડોક્યુમેન્ટ્સ એકત્ર કરાયા હતા અધિકારીઓ આ ડોક્યુમેન્ટ્સની ખરાઈ કરી કોણે શું ભૂમિકા ભજવી અને કઈ રીતે સમગ્ર કારને અંજામ અપાયો તે અંગે ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો હતો સીઆઈડીની પ્રાથમિક તપાસમાં સાયલન્સ ઝોનમાં કેટલાક પ્લોટની ઇમ્પેક્ટ ફી ભરાઈ ગઈ હોવાનું ખુલતા જમીન એને કરાઈ નથી તો ઇમ્પેક્ટ ફી કેવી રીતે ભરાઈ ગઈ તે દિશામાં તપાસ હાથ ધરાઈ હતી ખેતીની જમીનને બિનખેતીમાં તબદીલ કર્યા વિના અહીં ફાર્મહાઉસ સાણી દેનારા જમીન માફિયાઓએ સરકારી તિજોરીને કરોડો નું નુકસાન પહોંચાડ્યું છે સીઆઈડીની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્ર સુરત સહિત રાજ્યભરમાં ચર્ચાનો ચકડોળે ચડેલા કૌભાંની તપાસ શેરિક ક્રાઇમના ડીવાય એસપીની રુદ્ધ કેપ્ટનને સોંપવામાં આવી હતી વગ ધરાવતા મોટા માથા આરોપીઓ હોય ઉપરી અધિકારીઓ તટસ્થ તપાસ થાય તે હેતુસર ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સીઆઈડી દ્વારા તપાસ ચાલી રહી હતી આ દરમિયાન ગુનો નોંધાયાના સાડા મહિના બાદ સેડિક ક્રાઇમ આ કેસમાં પહેલો આરોપી પકડાયો છે અનંત પટેલ ચાર દિવસથી ઓશો છુપાયો હતો હતું સીઆઈડીની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્ર પુણેમાં કોરગામ વિસ્તારમાં આવેલા ઓશોના આશ્રમમાં સ્થાનિક પોલીસને સાથે રાખી શુક્રવારે રાત્રે દરોડા પાડ્યા ચાથી કૌભાડના મુખ્ય સરકારી બાબુ સેટી સર્વેસપ્રિટેન્ડન્ટ અનંત પટેલને આબાદ પકડી લેવાયો હતો આજે અનંત પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે ક્લાસ ટુ ઓફિસર અનંત પટેલ પોતાની સત્તાનો દુરુપયોગ કરી કરોડોના જમીન કૌભાંડમાં પાપનો ભાગીદાર બન્યો હતો સાયલેન્ટીનમાં એકાવન બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા બે સરકારી જમીનના દસ્તાવેજો સાથે ચેડા કરીને બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં ભૂમિકા ભજવી હતી છે સુરતના જાણીતા બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર રીતે સાયલેટ ઝોન કરોડ રૂપિયાની અંદાજિત પાંચ લાખ ચોરસ મીટર જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી તેનું વેચાણ કર્યાના ખુલાસા થયા હતા કૌભાંડમાં પચીસો કરોડ રૂપિયાની જમીન ધંધો કરી લાભ લેવા કાવતરું રચ્યું હતું બિલ્ડરોની આ મંડળીએ એકસો પાંત્રીસ બોગસ પ્રોપર્ટી કાર્ડનો ઉપયોગ કરીને સરકારી જમીનનો ખાનગી મિલકત તરીકે દર્શાવી વેચાણ કર્યું હતું જે મામલે શેરી દ્વારા ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ એફઆઈઆર નોંધવામાં આવી હતી